નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠક ઉપરના ભાજપના ઉમેદવાર અને હાલના સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા વર્ષ બે હજાર ઓગણીસ વીસ દરમિયાન ફાળવેલી ગ્રાન્ટની ફાળવણીમાં મોટા પાયે ગોબાચારી થઈ હોવાના સમાચાર નેશન પ્લસ ન્યૂઝ દ્વારા પ્રસારિત કરાયા હતા. ત્યારબાદ સાવલી, વાઘોડિયા સહિત અન્ય વિસ્તારોના આગેવાનોએ અમને ફોન કરીને વધુ સ્ફોટક માહિતીઓ પૂરી પાડી હતી.
દર્શક મિત્રો, એક તરફ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર શિક્ષણનું સ્તર ઊંચું આવે અને શાળામાં આવતા બાળકોનો ડ્રોપઆઉટ રેશિયો ઘટે તે માટે વિવિધ સુવિધાઓથી શાળાઓને જ સજ્જ કરવાનું કાર્ય સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત થઈ રહ્યું છે. જે અનુસાર લોકસભા સંસદીય મત વિસ્તારની ચોક્કસ શાળાઓમાં સેનેટરી નેપકિન ડિસ્પોઝલ મશીન અને સિરામિક એજ્યુકેશન એમ્બોસ ચાર્ટ લગાવવાનું કાર્ય સાંસદ રંજનબેન ભટ્ટની ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યું છે. જે અન્વયે એક સેનેટરી નેપકિન ડિસ્પોઝલ મશીન માટે ચોપન હજાર પાંચસો રૂપિયા અને એક એજ્યુકેશન ચાર્ટ માટે બે લાખ પચીસ હજાર રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સમગ્ર શિક્ષણ અભિયાન દ્વારા વર્ષ બે હજાર ઓગણીસ બે હજાર વીસ દરમિયાન પૂરા થયેલ કામોની સમીક્ષાનું જે લિસ્ટ આપવામાં આવ્યું છે, એમાં કેટલી શાળાઓમાં આજે પણ સેનેટરી ડિસ્પોઝલ મશીન ક્યાં તો ખોટકાયેલી હાલતમાં છે, ક્યાં તો બિલકુલ જ ગાયબ છે. તો રામગઢ, શેરખી, અનગઢ, વાઘોડિયા, આસોજ, આદિરણ, ફલોદ, હંસાપુરા જેવા ગામોમાં મશીન છે તો ચાલુ નથી. કેટલી ગામોની શાળાઓમાં મશીન ઇન્સ્ટોલ સુદ્ધા થયા નથી, પણ કાગળ ઉપર ગ્રાન્ટ પણ મંજૂર થઈ અને ખર્ચ પણ પડી ગયો. એ જોતા એમ લાગે છે કે આ પૂર્ણ થયેલા કામોની સમીક્ષા હવે ઈમાનદારીથી કરવાની જરૂર વર્તાઈ રહી છે. અમારી ટીમે જ્યારે સોખડા સ્થિત કન્યા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી તો ત્યાં દીકરીઓનું સ્વાસ્થ્ય જોખમાય એટલી તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી હતી. મશીન જ્યાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે ત્યાં પ્લગ જ નથી અને વપરાયેલ સેનેટરી નેપકિનનો ધુમાડો બહાર જવો જોઈએ એને બદલે પાઇપ પણ અંદર જ લટકી રહી છે. હવે દર્શક મિત્રો, આપ ખુદ જોઈ શકો છો કે અત્યંત અનહાઇજેનિક કન્ડિશનમાં આ બાળકીઓના સ્વાસ્થ્યનું ધ્યાન કોણ રાખશે? એક તરફ સરકાર વિકાસ કાર્યો માટે અઢળક રૂપિયા ફાળવે છે, પરંતુ શું એ સાચા લાભાર્થીઓ સૂચિ પહોંચે છે કે કેમ એની પણ પુનઃ સમીક્ષા થવી જોઈએ, કારણ કે આ ગ્રાન્ટ તો માત્ર હિમશિલાનું ટોપકું છે, જેમાં શંકાની સોય જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગના કારભારીઓ ઉપર પણ તકાઈ રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર નેશન પ્લસ ન્યૂઝના આ સ્ફોટક ખુલાસા બાદ તમામ શાળાઓમાં ફીલગુડ વાતાવરણ છે એવું ઠસાવી દેવામાં આવ્યું છે. જુઓ સોખડા કન્યા શાળાની શિક્ષિકા બહેનનો આ કોન્ફિડન્સ.
અમારી શાળાનું નામ સોખડા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં ઈસવીસન બે હજાર ઓગણીસ વીસની ગ્રાન્ટમાં શ્રી રંજનબેન ભટ્ટ આપણા સાંસદ તરફથી એક મશીન આપવામાં આવ્યું હતું. એ મશીનની અંદર જે સેનેટરી કમ્પોઝ માટેનું મશીન છે. અમારા શાળાની અંદર ધોરણ છથી આઠમાં ભણતી બાળાઓ આ મશીનનો યુઝ કરે છે. જ્યારે તે પોતાના પીરિયડ્સમાં હોય છે ત્યારે જે પેડનો યુઝ કરે છે, એ પેડને એ ગમે ત્યાં ફેંકતા નથી અને આ મશીન દ્વારા ડીકમ્પોઝ કરે છે. એ સિવાય અમારી શાળામાં દર વર્ષે એસએસજીમાંથી ટીમ આવે છે અને એમને આ પીરિયડ્સના સમયગાળામાં કેવી સાવચેતી રાખવી એના વિશે પણ માહિતી આપે છે અને એનો મશીનનો યુઝ કઈ રીતે કરવો, પેડનો યુઝ કઈ રીતે કરવો તેની પણ માહિતી આપે છે. બેનશ્રીએ અમારી શાળાને બાળાઓ માટે બહુ જ સરસ કામ કર્યું છે. અમારી શાળામાં ધોરણ છથી આઠમાં ભણતી પચાસથી સાહીઠ છોકરીઓ આ મશીનનો યુઝ કરે છે.
પ્રજા ખૂબ મહેનત થકી ટેક્સના માધ્યમથી સરકારની તિજોરીઓ છલકાવી નાખે છે, પરંતુ એ સાચા લોકો સુધી ન પહોંચતા હવે લોકો પણ માંગ કરી રહ્યા છે કે સાંસદ રંજનબેન ભટ્ટે હવે એમની આંખ ઉપર લાગેલા ગાંધારીના પાટા ખોલી નાખવા જોઈએ, જેથી કરીને એમની ગ્રાન્ટ કોણ ઓહિયા કરી જાય છે એ પણ સ્પષ્ટ થઈ શકે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.